રામ રામ બધાને. તમારે જો શાકભાજીવાળા કે રિક્ષાવાળાને પાંચ રૂપિયા પણ વધારે આપવા પડ્યા હોય તો ઝઘડો કરશો, પણ અમુક હોસ્પિટલોની બેફામ લૂંટ નજર સામે જ થતી હોય ત્યાં બધા મૂંગે મોઢે જોયા રાખશે. દવા કંપનીઓની લોબી એટલી મજબૂત છે કે સરકારને પણ બ્લેકમેલ કરી રહી છે. એમાં અમુક ડૉક્ટરો પણ સામેલ થયેલા છે. હાર્ટ એટેકમાં જે સ્ટ્રેપ્ટોકિનેજ ઇન્જેક્શન આપે છે તેની વાસ્તવિક કિંમત સાતસોથી નવસો રૂપિયા છે, જ્યારે તમારી પાસેથી એમઆરપી રેટ નવ હજાર લે છે. ટાઇફોઇડમાં ડૉક્ટર તમને ચૌદ મોનોસેફ લેવાનું કહે છે, તેની હોલસેલ કિંમત પચીસ રૂપિયા, જ્યારે તમારી પાસેથી કેમિસ્ટ ત્રેપન રૂપિયા લે છે. કિડની ફેલિયરમાં ત્રણ દિવસમાં એકવાર ડાયાલિસિસ કરવામાં આવે છે અને એમાં જે ઇન્જેક્શન આપવામાં આવે છે તેની મૂળ કિંમત પાંચસો રૂપિયા છે અને તમારી પાસેથી એમઆરપી રેટ અઢારસો રૂપિયા લે છે. આ ઇન્જેક્શન આખા ભારતમાં શોધવા નીકળો તો મળશે નહીં, કેમ કે કંપની માત્ર ડૉક્ટરોને જ સપ્લાય કરે છે. જો તમે પાંચ જણને મોકલશો તો એ બીજા પાંચ જણને મોકલશે. જો દરેક આ રીતે બધાને શેર કરશે તો દેશ જોશે અને એક થશે. અને તમને તો ખબર જ છે કે એકતામાં કેટલી તાકાત છે. આપણે બોલીએ નહીં તો કંઈ નહીં, પણ જે બોલે છે એની બાજુમાં ઊભા રહીએ તો પણ કોઈને ખોટું કરવાની હિંમત ના થાય.